મારી હાથ ગાડી. બેન કાતર છે, એ ત્યાં ટીઆરપી ઝોનમાં નોકરી કરે છે. વીસ વર્ષની એની ઉંમર છે, એ ત્યાં જોબ કરે છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે ભાઈ રાજકોટમાં ઓગણત્રીસ લોકોના મૃત્યુ થઈ ગયા છે. તેમાંથી મિત્રો વાત કરી તો જે આગ આગ લાગવાનું કારણ છે તેની વિશે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં ઘણા બધા ખુલાસાઓ થઈ રહ્યા છે. તેમાં તેની જ મિત્રો વાત કરી તો તેના માલિકો જે મિત્રો ગેમ ઝોન હતા તેના માલિકોને પણ ગિરફ્તાર કરવામાં આવ્યા છે. આગળ તેની પૂછપરછ કરવામાં આવશે. જે રીતે મિત્રો વાત કરી તો એવી ઘટના ભાઈ તમે પણ ધ્રુજી જાઓ એવી ઘટના મિત્રો સામે આવી રહી છે. જેમાં મિત્રો વાત કરી તો અઠ્ઠાવીસથી ઓગણત્રીસ બાળકોના જે નિર્દોષ બાળકો હતા તેના મિત્રો મૃત્યુ થઈ ગયા છે. તેમાં તેની જ મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું તો ભાઈ બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવી ઘટના ભાઈ સાંભળીને તમે પણ ધ્રુજી જવાના છો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં દિવસે ને દિવસે મિત્રો એમ કીધું જે રીતે ભાઈ ગઈકાલે ભાઈ પહેલાં સૌથી પહેલાં મિત્રો બે લોકોના મૃત્યુ આવ્યા, પછી ચાર આવ્યા, તે રીતે મિત્રો વધતા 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 જઈ રહ્યા છે. આગળ મિત્રો આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે કે મિત્રો કેટલા કેટલા બાળકો છે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો તેનું મૃત્યુ થાય છે. કારણ કે મિત્રો હજી ઘણા બધા બાળકો અંદર ગુમ ગુમ થયેલા છે, હજી ઘણા બધા બાળકો જડતા નથી. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો બાળ બાળકોને તે મિત્રો તેની માતા પિતાઓ ઓળખી પણ નથી રહ્યા, ભડથું થઈ ગયા છે. મિત્રો આ ઘટના સાંભળીને ભાઈ તમારે પણ એક તરફ મિત્રો એમ કીધું આના વિશે રોષ તમારે વ્યક્ત કરવો પડશે કમેન્ટમાં, કારણ કે મિત્રો એવી ઘટના ભાઈ કોઈ દિવસ નથી બની. એવી ઘટના મિત્રો નિર્દોષ બાળકોના મૃત્યુ થઈ ગયા છે. ઘટના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો ગુજરાતના લોક ડાયરા કલાકાર દેવાયત ખવડે મિત્રો આના વિશે ટ્વીટ કરીને તો એમ કીધું ઇન્સ્ટાગ્રામ છોડ સ્ટોરી ચડાવીને મિત્રો એમ કીધું દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વીડિયો મળી જશે. તો બધા લોકોને જય હિન્દ.